દેશમાં વિવિધ ઉદ્યોગો પર ટેરિફને કારણે પ્રતિકૂળ અસર જોવા મળી રહી છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં જ રાંધણ ગેસના ભાવમાં વધારો કરતા ગૃહિણીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. આ અંગે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાંધણ ગેસમાં ભાવ વધારો પરત ખેંચવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. ગૃહિણીઓ પર મોંઘવારીનો મોટો ફટકો પડ્યો છે. સરકાર રાંધણ ગેસના બાટલાના ભાવમાં સીધો 50 રૂપિયાનો ભાવ ઝીંક્યો છે. આના લીધે 803 રૂપિયા મળતો બાટલો 853 રૂપિયા મળે છે. સરકારે ભાવ વધારાથી ગરીબોને પણ બાકાત રાખ્યા નથી. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસનો બાટલો 503 રૂપિયામાં મળતો હતો, તે હવે 553 રૂપિયામાં મળશે. આમ ગરીબોને વર્ષે સીધો 600 રૂપિયાનો ફટકો પડશે. યુપીએ સરકારમાં રાંધણ ગેસના ભાવમાં વધારો કરતા ત્યારે ભાજપ મહિલા મોરચો રોડ પર ઉતરી જઈ વિરોધ પ્રદર્શન કરતી હતી. આજે સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો છે. આ અંગે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાએ આ અંગે જણાવ્યું હતું કે રાંધણ ગેસમાં 50નો વધારો થયો હોવા છતાં ભાજપ મહિલા મોરચો ક્યાં ગયો? રાંધણ ગેસમાં ભાવ વધારો પાછો ખેંચોના સૂત્ર સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જિલ્લા કલેક્ટર પાસે પહોંચ્યા હતા. છેલ્લા ઘણા સમયથી દેશમાં વેપાર ધંધાની હાલત ખૂબ ખરાબ છે. મંદીની બુમરાણ વચ્ચે સામાન્ય અને ગરીબ પરિવારોનું જીવન દુષ્કર બની ચૂક્યું છે. આ દરમિયાન રાંધણ ગેસના સિલિન્ડરમાં 50 રૂપિયાના વધારાને નિર્ણયને પગલે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જશે. ખાસ કરીને શ્રમિક અને મધ્યમ વર્ગના પરિવાર માટે આ ભાવ વધારો અસહ્ય છે. આ સ્થિતિમાં આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કેન્દ્ર સરકાર દ્વારા વહેલી તકે રાંધણ ગેસમાં કરવામાં આવેલો ભાવ વધારો પરત ખેંચવા અંગે રજૂઆત કરવામાં આવી હતી.
ગેસના બાટલાનો ભાવ વધારો, ગેસના બાટલાનો ભાવ વધારો, ભાજપ બાટલાનો ભાવ વધારો, ગેસના બાટલાનો ભાવ વધારો.
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સુરત શહેર મહેન્દ્રભાઈ નાવડિયા પ્રમુખશ્રીની આગેવાનીમાં આજે તમામ સંગઠનના સાથીઓ સાથે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા માટે, આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે ગેસના બાટલા એટલે કે રાંધણ ગેસના બાટલામાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, 50 રૂપિયાનો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે એવી માંગ છે. કારણ કે જ્યારે ભાજપની સરકાર નહોતી કેન્દ્રમાં, ત્યારે આ જ ભાજપના નેતાઓ એમ કહેતા હતા કે ભાઈ, મારી બેનની આંખોમાંથી અમે આંસુડા નહીં આવવા દઈએ જો અમારી સરકાર બનશે તો. ત્યારે 340 રૂપિયા ગેસના બાટલાનો ભાવ હતો, ત્યારે એમને વધારે લાગતો હતો અને રોડ પર ઉતરી જતા હતા, ગેસના બાટલા લઈ લઈને ઉતરી જતા હતા, ભાજપનો મહિલા મોરચો ઉતરી જતો હતો. જ્યારે અત્યારે 850 રૂપિયા ભાવ થયો છે તો અત્યારે ભાજપ કેમ ચૂપ છે? અત્યારે કેમ વિકાસની વાતો કરે છે? આવી મોંઘવારીમાં અત્યારે લોકોની આવક નથી વધી, લોકો આત્મહત્યા કરી રહ્યા છે એવી પરિસ્થિતિ છે. અને આવી પરિસ્થિતિમાં જે રાંધણ ગેસમાં 50 રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે એ ખરેખર ખૂબ દુઃખની વાત છે. એટલા માટે આમ આદમી પાર્ટી આખા ગુજરાત રાજ્યની અંદર તમામ જગ્યાઓ પર આવેદન આપે છે કે તાત્કાલિક ધોરણે આ જે ભાવ વધારો કરવામાં આવ્યો છે પાછો ખેંચવામાં આવે.